સેન મેઘ માળા બળાકારી સાર ઉદરા વડાળા ગાજ બળાકારી સોમ ધારી હળપતિ લાયો તણ પદમાં ઢાળ તણ પદમાં ઢાળ. બાજે તમારા દોરાળા દૂધ હુકળ કપીડા વાળા ચડા સેન મેઘ માળા બળાકારી સાર ઉદરા વડાળા ગાજ બળાકારી સોમ ધારી હળપતિ લાયો તણ પદમાં ઢાળ તણ પદમાં ઢાળ. કરંતા કે હરિનાથ હાલિયા હુકાર કરી દો દિશે ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંકે સરા દૂધ ભારી ધમ ધરા તળે બને આવ્યા તો દાન. આ ગીત મને એટલા માટે ગમે છે કે ભગવાન રાઘવેન્દ્ર સરકાર આજ અયોધ્યાના મંદિરમાં જ્યાં રાઘવ બિરાજે, ઈ ભગવાન રાઘવજીની લંકાની માથે પોતાના સમાન માટે I never compromise my self respect. Ramju બાપુ, જેના નામની આગળ મર્યાદા પુરુષોત્તમ લાગતું સૂર્યવંશી રાજા ભગવાન રાઘવ, જેથી રાવણે સીતાનું હરણ કર્યું, કથા તમે જાણો છો. તેથી પોતાના સમાન માટે થઈને જેથી રાઘવે દુષ્ટ મંગળ ફૌજ તૈયાર કરી અને લંકા ઉપર જેથી ચડાઈ કરી અને લંકાના એક એક કાંકરા જ્યારે ઘેરી લીધા, તેથી આલાકમા બારોટ નામનો કવિ લખે છે કે લંકાના પટાંગણમાં, લંકાના રણમાં મારો રામ કેવો લાગે છે? બાજે તુંબાળું જોરાળા દૂધ હુકળા કપીદા વાળા ચડ્યા છે મેઘમાળા બળાકારી સાર ઉજરા વડાળા ગાજે બળાકારી ધમધારી હળાપતિ લાયો તળ પદમાં ઢા આયો તળ પદમાં ઢા. એ હા ડાયરો હા. કરંદા કે હરિનાથ હાલિયા હુકાર કરી દો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હામા લંકે સારા દૂધ ભારી ધમ ધરા તળે બને આવ્યા જોતાર. હાથ લાગતા હાલિયા સુરા લડવા મદાન મત માડિયા પલાણ ઘોડા ઘૂમ ગમહાર ટકારી તાળિયું બોલે મંડાણી કાળિયું જીવ છોડિયા મરી જાણે મામલા મદાન. યો ડાબલા ગાજતા જાણ હાવડું હુકવા લાગ્યું હાથીડા હુકડા જાણે ગગને દુધાર ફાફટા ફાફટા દેતા ભલકારા લલકારા મરવા મારવા જાણી લાગી નીલી નારી. આ ગોહિલવાડ એ યુદ્ધમાં ધર્મના જ્યારે ધીંગાણા થતા. હવે તો આ કીધું નામ તો ભૂલી ગયો, પણ ડીવાયએસપી.